હું આવી ગયો છું મેલડીમાં હડમતિયા રોડમાંથી દર્શન કરવા, હું અને મારો મિત્ર બે.
દર્શન કરવા. આ વિડીયો ઉતરે.
કપડા. હા, જય માતાજી. આમ કહી દેવાનું, એમ ઊભું. મંદિરમાં પ્રવેશ કરી દીધા છે. માતાજીએ દર્શન કરવા સંતો ભક્તો
એ હોળી મને મજા આવે.
આવી ગયા છે.
જોઈએ પાછું.
જય માતાજી. અહીંયા બધા રંઘોળાથી 3 કિલોમીટર આવેલું છે આ માતાજીનું મંદિર મેરડીમાનું. ત્યાં સર્વ ભક્તો દર્શન કરવા આવે છે. તમે તો આવજો. જય માતાજી. હનુમાનજીના દર્શન કર્યા. માતાજીના દર્શન કરી. જય મા. આમ લ્યો.
કિલો 25 મિનિટ.
આમ લીધું.